ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો હને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં સુરત દાદાના દર્શનની સાથે. મસ્ત મજાનું ખુલ્લું થઈ ગયું હતું, રાત્રે જ ખુલ્લું થઈ ગયું હતું આખું વાતાવરણ. અત્યારે મસ્ત મજાનો જો તડકો આવ્યો છે પાછળ, સુરત દાદા આવે ને વાદળા ધોળા ધોળા ચાલુ થઈ ગયા છે ને નીણ પૂળો નાખી દીધા આપણે બધાને ખાઈ લીધે. મસ્ત મજાનું શિરામણ કરી લે અને આપણે મસ્ત મજાનું શિરામણ કરી લીધું છે ડાયરો. હાલો હવે ને મિત્રો, આપણે ને હવે 2 દિવસ આરામ કર્યો આપણે, 6 તારીખે અને 7 તારીખે આરામ કર્યો હતો. હવે હે ને તે પછી ચાલુ કરી દઈએ આપણું કામકાજ. આજે હે ને ડાયરો આપણે ગુવાર વીણવાનો હે. ગુવાર વીણે એવો થઈ ગયો મસ્ત મજાનો, અને વીણી નાખીએ. ગઈકાલે તો આપણે ઓલું આંકડો કાપીને નાખ્યો તો એ તમે વીડિયો જોયો હશે. આજે ગુવારનું ઉપાડવાનું કામ. આવો કંઈક નજારો હે મિત્રો સવાર સવારનો. ને આપણે ઓલા માંડવીમાં ફૂલ ઝાડ રેવા દીધા હતા ને, મસ્ત ધોળા ફૂલ છે દેખાય. અહીંયા છે બે સોડા અહીંયા છે અને એક છે સામે. કેવો મસ્ત નજારો હે ડાયરો, મજા આવે જોવાની. આપણે મસ્ત મજાની દૂધી થઈ ગઈ છે ઝીણી ઝીણી. હમણાં દરરોજ દરરોજ તો નથી, હમણાં 2 દિવસે ને 3 દિવસે શાક કરીએ દૂધીનું, મસ્ત ખાવા મની ગઈ આપણે દૂધી. પવન મસ્ત આવે છે ઠંડો ઠંડો. તો હાલો હવે હે ને ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો અને જવા દઈએ હવે ગુવાર વીણવા. બા રોટલા નાખે છે, ક્યાં નાખવાના? પતરા ભાઈ
પતરા ખિસકોલા ખાય, અડિયા ખાય, ગલા ખાય.
પક્ષી ખાય.
હા હા, શેર વહી ગયો તો એવું કરવું, ભાગનો રોટલો નાખી દઉં,
શેર વહી ગયો છે ઉપર નાખી દે ને એટલે ને ચકલા ખાય ને કબૂતર આવે, કબૂતર ક્યારેક ખાય.
ખાધા રાખ. બધાય
કબૂતર જો કે રોટલા બહુ ના ખાય, ઝીણું ગોર હોય ને તો ખાય.
ખિસકોલા ખાય.
ખિસકોલા ખાય. બાકી આપણો મિત્રો મસ્ત મજાનો ફૂલનો બગીચો જુઓ સને ડાયરો ફૂલ કેવા મસ્ત હે મિત્રો, ગુલાબી ગુલાબી ફૂલ, ઘાટા લાલ.
મજા આવે જોવાની મિત્રો ફૂલ. હા, રાજવીરભાઈ આવી ગયા. રાજવીર, તું શું ખાસ? હે, તું શું ખાસ? લોલીપોપ ખાસ? લોલીપોપ ખાય છે. છે ને મસ્ત મજાના ફૂલ. હાલો ઢીંગા, હાલો હવે ગુવાર વીણવા જવાનું છે આપણે. ડાયરો 11:15 થઈ ગયા છે ને સુરત દાદા આવે ને તડકો આવે ને તો ગરમી થવા માંડે, થકાઈ જાય ને ત્યાં તો મજા આવી જાય. એટલે આપણે એને વીણતા વીણતા ઠેઠ સામેથી અહીં પોગી ગયા છે, થોડાક સાય રહ્યા છે અહીં ક્યાં. હવે સિંગુ પૂરી થઈ ગઈ નહીં કલ્પેશ?
છેલ્લો વારો. વરસાદ આવ્યો ને પાણી ભારે પડ્યું છે, પાંદડ બાંદ બધું ખરવા માંડ્યું.
પીળું થઈ ગયું, ખરી ગયા, ફરવા મળશે હવે.
એક બે દી બધું ખાખરી જવાનું છે, વલકાટ કાળો મિક્સ થઈ ગયું. પાણી અત્યારે વરસાદનું ભારે પડે ગુવાર, એટલે ખાખરી જાય.
ટાઢું પાણી હોય. લગભગ આને પછી એકાદ ઉતારો લગભગ આવશે, એ તે થોડો જ આજે બહુ ખાસ નહીં આવે, કે હવે સિંગુ થઈ ગઈ પૂરી.
શીંગું હતું એ બધું ફેરી ગયું, નકર અસલ થઈ ગયો હતો, કુણા માથા ને ફાલ આવ્યો. વરસાદ આવ્યો ને એટલે હવે પૂરું થઈ ગયું.
હવે હે ને હવે કોક કોક સિંગુ રહી છે, હવે બહુ ખાસ કઈ છે નહીં લાંબુ. નકર અહીં પહોંચ્યું તો ત્રણ ડોલું ભરાય ને બદલે દોઢ ડોલ માન માન નહીં ભરાણી.
શીંગું હોય તો ભરાય ને, પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું ગુવાર હવે. છે ને સિંગુ વીણી લેવી મિત્રો હવે છેલ્લી કિવારની.
ફરી વાર થાય છે વીણવાની ને કાઢી નાખ.
એક વાર તો હજી વીણવી જોઈએ એમ તો, અમુક છોડવા સારા હોય ને ડાયરો, એમાં હજી સિંગુ છે એટલે એક વાર તો હજી વીણવી જોઈશે. ચાલો મિત્રો, ફાઇનલી આપણે હે ને ચારે શાક કમ્પ્લીટ પૂરા થઈ ગયા છે અને બે ડોલે ન પૂરી ભરાણી. મારી ડોલ છે ને અડધી કે વેચ છે ને ખાલી રહી ગઈ છે. હાલ તો સિંગુ બહુ ખાસ એટલી બધી છે નહીં, થોડી થોડી જ આવે સિંગુ. એ તે અહીંથી હેઠે હેઠે ઉપર તો બહુ ખાસ કંઈ છે જ નહીં એમ ક્યાં. હે
કાંઈ વાલ વાવે તો આવી ગયો. ઘાટા ઘાટા વાવી દીધા એટલે પછી ઘાટા આવે
ઘાટા કાંઈ નથી, એટલા જ છે.
મોટો છોડવો થાય
રહી જાય હવે, શિફ્ટ કરી દેવાની અહીંયાથી આગળ બીજી.
અહીંયાથી આવે ન.
ચાલો હવે એને કન્ટિન્યુ વ્લોગમાં ડાયરો બનાવી ગયો. હજી ચાર સા બાકી છે, એ વીણી નાખીએ. ને પૂર્વ બેન બોલાય છે જામુડા ઓલ કે એક ગાડી થઈ ગઈ આપણે કમ્પ્લીટ.
બે ગાંઠ થઈ ગઈ છે, કાંટા નહીં.
બે ગાડી બહુ લગભગ નથી, આમ તો થઈ રહ્યા બે ગાડી. શિવમભાઈ જો આવી ગયા. હે શિવમભાઈ, હે શિવમ, આયા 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 શિવ.
<laughs> કેવું કેવું ક્યાં જવાનું છે?
હાલો.
એટલે ડોડા આવ્યા તો શિવ ડોડા, તો
શિવ ક્યાં ડોડા?
શિવ ડોડા.
હે કેવું કેવું ડોડા
આ લ્યો.
હાથે ઉલા વાળા ગુવાર વાળા.
સીન વાળા ગવાર મજા આવે.
હાલો ડાયરો, નાસ્તો કરવા આવી જાઓ.
બાફેલી મકાઈ.
પાકી ગયેલી મકાઈ
એલા ના ના,
છે, કેમ લાલ?
પાકેલી નથી.
એમાં મીઠું મરચું છે.
પેલા શાક બનાવ્યું હતું કુકરમાં, પછી એમાં મકાઈ નાખી હતી. ઉટકો નતું, થોડુંક ધોયું હતું એટલે હળદર એમાં આવી ગઈ.
હાલો ડાયરો, હે ને મસ્ત મજાનો ડોડો ખાવા મજા આવી ગઈ મિત્રો.
હાલે, ભૂખ લાગી હતી ને અમથી.
ભૂખ લાગી હતી એમ થઈ ગયા મિત્રો, મજા આવે છે ખાવાની. હા શું,
એને કેરનું આવું હતું.
હે શું ક્યારનું આવું છું તારે?
હાલે હાલે ખા.
હે શું શું
કેરનો લાંબો થતો હતો. કેમ છો? હાય કે તો બધાને આમ.
મિત્રો મોઢામાં પાણી આવી ગયું ને, તમે લઈને ખાઈ લીજો. હા બોલો.
અહીંથી તો નાખે પોગે નહીં કા, અમારે નથી ન કરે મોકલાવે. આ તો પરબારી આવી ને ખાધી. બાર બારી.
બારી આવી કોકની છે. ડાયરો છે ને આપણે નાસ્તો કરી લીધો, હવે પાછો મંડી જાય વીણવા કા.
હા, હવે બે સાલ છે.
બે સાજર્યા, બે સાડ છે બાકી. કેવું તાર વીણવાનો છે?
હા,
ક્યાં જાવ? ફૂલા વીણવા જાય રહ્યા, ત્યાં ફૂલા રહ્યા, વીણ લે જાય રહ્યા તે રહ્યા તે.
તો કે તોય ભાળી જાય છે થોડી.
ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં હવે ને બનાવી ગયો, અમે મંડી જાય વીણવા ફટાફટ.
તડકો થયો કા?
હા, તડકો
હવે ભાદરવો તીપો ને.
તડકાની જરૂર જ છે ને કે બાયની પછી ખરાબ મને થવા માંડે, પીળી થવા માંડે.
હા, પીળી થવા માંડે ને એથી ઓલી થવા માંડે.
બાદશાહ લઈને આવ્યા જો,
તે હું તમને કહું છું, આ શેઢે લ્યો કે આમ જાવું, સા હાલી આવે છે.
બાદશાહ લઈને આવ્યા.
તો પી નાખો. હાલો ત્યારે.
ચા નો કેપ ચડાવવો જોઈએ.
હા,
અડધા સેટ હે આવી ગયા મિત્રો.
ઓલા શેઢે આમ થી એક બૂમ પાડો.
દેખાય છે ને?
મિત્રો, મસ્ત મજાનો ગુવાર આપણે વીણાઈ ગયો છે. ડોલું જાય તે ને આપણે બાજરાના ડુંડા નકરા જ છે, પણ એને પોપટ થવા નથી દેતા, ખાઈ જાય બધું.
દાણા અસલ થાય.
તમે વીણી, તમે ગુવાર વીણો જ નહીં.
મેં વીણ્યો ને, તમે ને તો વીણ્યો.
ક્યાં વીણો?
આ એક જ ભોથું છે તો આમાં કેટલા ડુંડા ગણી જોવો.
ના, તમારા પાસે ડોલ છે, જો અમારા પાસે ડોલ.
કેટલા બધા ડુંડા છે.
ઉનાળામાં આપણે એવો થયો હોત તો
4, 5, 6, 8, 9.
તો હો 60 70 60 70 મણ થાત બાજરા.
રાજ કાઢી નાખે. તો
ઉનાળામાં આપણે ઘાટો
એક છોડવા કેટલા ડુંડા?
ઘાટું થોડુંક વાવેતર થઈ ગયું.
જો, 8 9 ડુંડા છે.
ના ના મિત્રો, પોપટ છે ને અમારે નુકસાન બહુ કરે છે. આપણી પોપકોર્નના મકાઈના ડોડા ડુંડા છે ને, ડોડા ડોડા ડુંડા નહીં, ખાઈ ગયા તો સાફ કરી ગયા મિત્રો.
એક બે માં તો ડુંડું નીકળ્યું નથી, નાના છે બે. 8 ડુંડા મોટા છે ને બે નાના, 10 ડુંડા થાય.
બહુ નુકસાન કરે પોપટ. અહીં ખાધેલા છે,
હા.
જ્યાં ખાઈ ગયા પોપટ. પોપટ બહુ હેરાન કરે મિત્રો. છે ને સાંજના 4:15 થઈ ગયા છે ને બધાને બુલેટ ઘાસ વાટી ને નાખી દીધું એ મસ્ત મજાનું. ને બા કોકના ઓલામાં ખડ લે છે, પાડોશી ઓલામાં ખડ લે
પાડોશી ગુવાર કાઢ નાખ્યો હોય ને ગુવારમાં ખડ છે.
ને ત્રણ તાર બાંધ્યા. ગુવાર ઉંબાળ નાખ્યો, બા ખડ લે,
ખડ પણ શું થઈ ગયું?
નકરું થઈ ગયું ખડ. અહીં ક્યાં જો પાડોશીની માંડવી અહીં ક્યાં બાજુમાં હે, જો અહીં ક્યાં રહી એ ગિરનાર હોય એવું લાગે છે. ગિરનાર ચાર આવડી યાર ને ગિરનાર ચાર માંડવી હોય એવું લાગે છે. હવે કઈ હોય તો આપણને ખ્યાલ નથી, જોતા જ એવું લાગે છે ગિરનાર ચાર છે. મિત્રો, હવે છે ને તમને આજે અમારી દેશી દૂધીનો છે ને વિડીયો બતાવી આપણે કેવી છે અમારી દેશી દૂધી. કલ્પે અહીંયા જો મુંડો આવી ગયેલો છે, અહીંયા જો લંઘાઈ ગયો આખો છોડવો એવડો,
વરસાદના ઓલી લંઘાઈ નથી ગયું,
તો બધા લંઘાઈ જાય ને,
નથી આવેલો તો ઉંબળાઈ જાય.
હોય જ તે અહીંયા હેઠે ઓલી સાઈડ હશે. તે
નથી
ખાધેલું છે ને
ક્યાંય નથી ખાઈ ગયેલું.
તો કેમ લંઘાઈ ગયું? આનપણના છોડવામાં જાય હોય
આવી રહ્યો, આવી રહ્યો ને જબરો ને મૂળિયા બધા ખાઈ ગયા.
છે ને. નીંદર મોટો હે. મુંડા મુંડા લોહી પી ગયા મિત્રો. ગુલો છોડવો તો લંઘાઈ ગયો, એની હેઠે છે.
આ છોડ દેખાય ને, આ છોડની હેઠે છે મોળિયા થળિયા મુંડા મુંડા બહુ હેરાન કરે મિત્રો મુંડા અમારે. ને બાકી હાલો ડાયરો આપણે છે ને અમારી દેશી દૂધી તમને બતાવીએ. મસ્ત મજાની થઈ ગઈ છે લૂમે ઝૂમે. એની પછી અહીં છે કલ્પે
ફૂલવાડીમાં ફોટો પાડવાની કેવી મજા આવે છે.
ફોટો પાડવાની મજા આવે, પણ અંદર મસરા કેટલા બધા આવે.
મસરી.
<laughs> તો આ મિત્રો અમારી દેશી દૂધીનો વેલો કણકા થાય મિત્રો, પણ મળે બળી જાય છે.
બળી જાય.
જો અહીં ક્યાં શરૂઆત થઈ ગઈ, જો
એક અહીં છે, એક અહીંયા રહી, એક અહીંથી તો કાલ તોડી દીધો અહીંયા.
ક્યાં હતી બે બે ત્રણ હતી તોડ લીધી છે.
અહીંથી
જ્યાં પાણી ભરાણી બોલી થઈ ગઈ.
હા, બે દી પાણી ભર્યું રહ્યું ખાડામાં એટલે અહીંથી તોડી અહીં હતી.
પછી ક્યાંય નથી તોડી ગઈ ગયેલી. જો સામે રહી છે જો ટીંગાઈ મિત્રો,
અહીંયા રહી ગયો અંદર.
દેશી દૂધી ટીંગાઈ મિત્રો, જો મસ્ત મજાની. અહીં ક્યાંય તે એ મિત્રો કેવી મસ્ત મજાની દૂધી મિત્રો.
જો અહીં બે ટીંગા,
અહીંયા જો બે સોટી,
બે અહીંયા છે, બે અહીં છે. આ એક ખરાબ થઈ ગયેલી છે પાછી.
અહીંયા તો જો મિત્રો મસ્ત મજાની.
ઉપર છે ને એટલે લાઈન લાઈન છે.
ઉપર એવું રહી જો, ઉપર એ છોટી છે નકરી દૂધી મિત્રો અમારે જો.
પાંજે પાંજે થાય પણ અમુક ટકા પછી બળી જાય, બધી ન.
લાઈન બધે અને દૂધીના જ વેલા ઓલી બાજુ છે. હાલો એમ ક્યાંય બતાવી મારી
આમાં રાઈન ફાલ આવ્યો અત્યારે, પણ રાઈન ઝૂમે ઝૂમે આવ્યો છે.
અત્યારે ફાલ રાઈન ને. હા મિત્રો, નકરો રાઈન ને ફાલ આવે પણ અત્યારે થાય નહીં ને, ખરી જાય.
કાંઈ નહીં, ખરી જાય.
હવે તમારે મિત્રો દૂધી ખાવી હોય, શાક બનાવવું હોય અથવા ઢોકળા બનાવવા હોય અથવા હલવો બનાવવો હોય, લઈ જજો દૂધી. અહીંયા હતા અહીંયા બળી ગઈ છે આવડું.
અહીં કણકા ઘણા હતા પણ બળી ગયા જો. અહીંથી આમાં એ વિષય
એમાં તો નહીં હોય લગભગ,
બળી ગયા કણકા હતા ને, જો અહીં બળી ગયું. જો આ બળી ગયું.
ઉપર છે બળી જાય માળા ગમે એ કારણ હોય.
તો ભાઈ બળી જાય, નકર તો આમાં દૂધી ગાડી મોઢે ઉતરે એટલા વેલા હોય ને ખાધી ન ખૂટે.
અહીંયા છે, અહીંયા છે, અંદરની છે જો રીતે.
આમાં નથી વેલા વેલા
આ વેલામાં લગભગ ક્યાંય નહીં હોય.
નથી, કણકા હતા પણ બળી ગયા બધા.
વરસાદ આવ્યો ને એમાં બધી બળી ગઈ.
ભાદરવાનું વરસાદનું પાણી ભારે પડે.
આમાં તો ક્યાં દુની થાય.
અહીં ક્યાંક હતી આજે. કાલ આમાંથી નહીં બે ત્રણ નથી લીધી શાક કરવા.
હા રહી જો અહીં ક્યાં.
કંકોડાનો વેલો.
કેમ તો લાવી.
છે કંકોડા.
ઝીણા ઝીણા થાય ને બળી જાય,
છે.
મોટા નથી થતા.
અહીં જજો રે મિત્રો, દૂધ ઝીંકા ઝીંકા કણકા નકરા થાય મિત્રો. થોડીક ખરાબ થઈ ગઈ.
જો આને પછી આ દૂધી ન થતી હોય ને એના આખા માથ કાપી નાખવાની.
દૂધી થાય પછી ફૂટે ને એટલે.
બીજો વેલો ફૂટે ને એમાં દૂધી થાય.
અહીંથી બધે મિત્રો લઈ લીધેલી શાક કરવા. નકરી જતી અહીં બધે. જો અહીં નકરી સોટી મિત્રો, જો છે ને બે અને કઈ ઉપર ત્રણ. દેશી દૂધી છે, લાંબી લાંબી થાય.
હા, જો અહીં છે લાંબી. તો આ ગયું હાવ દેશી નથી, બી વહી ગયું ને થાય મોટી આવડી મોટી ઓલા આજગર જેવી.
3-4 ફૂટ જેવી છે ને, લાંબી લાંબી થઈ જાય દૂધી.
ઈ બી હતું વહી ગયું. એનું શાક તો આન કરતાય મજા આવે ખાવાની.
દેશી દૂધી રહે ને એનું મિત્રો શાક મસ્ત મજાનું થાય એનું. અહીંયા તો મિત્રો ક્યાં પૂર વેલા થઈ ગયા, દૂધી નકરી જાય હતી. આ છૂટી ગઈ હતી, કઈ છૂટી ગઈ હતી? આ જ તે કા
ઈ તે છૂટી નથી કે? હા, છૂટી ગઈ. હા, કર છૂટી ગઈ.
હાકલ તૂટી ગઈ હતી ને. એ કૃષ્ણાબેન અને કૃષ્ણા અમારે બધા વેલા ખાઈ ગઈ અહીંથી. દૂધી હતી, દૂધી ખાઈ ગઈ.
દૂધી ખાઈ ને એટલે
હવે પાછા નવા વેલા થઈ ગયા, નકર તો બધું ખાઈ ગઈ હતી.
એના ભાગની હોય ને એને દૂધી ન ખાઈ હોય.
એમાં જો બીજા કણકા સોઈટ્યા ઝીણા ઝીણા.
આ વેલા રહ્યા ને એમ કે સડાઈ ને માંડવી માં હતી. આ વાળા આપણે આ દૂધી વેલા સડાવા જ બાંધ્યા હતા અહીંયા. વેલા માથે રે ને દૂધી બગડે ઓછી.
હા, અહીં જો માથે મિત્રો વેલા ગંજી માથે વહી ગયા.
એ અડધી ગંજી એ વેલા.
આમાં ઘોહો થઈ ગયો, દેખાતી નહીં દૂધી એમાં તો. હે સરખાઈને જોવું પડે તો જ દૂધી દેખાય મિત્રો.
આગળ ક્યાંય છે અંદર આગળ એક છે
અહીંયા દૂધી થઈ જો થઈ તુલા કને એમ પર લગભગ નહીં હોય મિત્રો ક્યાંય. આ રે જાય રે મિત્રો, જાય રે, દેખાય.
મહેંદીમાં બધા વેલા ચડી ગયા છે ને.
એક છે,
શાક કરેલી
મોટી છે. ધન ડાયરો આગળ ચડાવી એમ જોઈને ખાવી હોય તો લઈ જજો દૂધી, અમારે ધરમની થાય. એટલે વેસવા કાંઈ.
બધા ખરાબ થઈ જાય ને આમાં પાર વગરની દૂધી. આમાં અંદર છે મોટી આવડી પણ ઈ ગઢી થઈ ગયેલી છે.
છે દેખાય
કે દીની છે ઈ અંદર ઈ થઈ જાય.
એ બીન થઈ જાય.
એક જો ઓલી બાજુ ગંજીમ છે ઈ મોટી જબરી થઈ ગઈ.
આ અંદરથી નહીં દેખાય, એમાં કોહો જ નહીં દેખાતું મિત્રો.
આ જો અંદર થી આવી ગઈ.
માંડવી તો જો મિત્રો આપણી કેડ કેડ હમાણી થઈ ગઈ મિત્રો.
માંડવી બહુ વર
અહીં તો કેડ તો નહીં પણ ઢીસણ ઉપર થઈ ગઈ.
એક જ એમ કે આય રે આવડી આ
ક્યાં છે?
આમ કેવી બધું ક્યાં રે?
વીટીએમ નહીં બરોબર દેખાય મિત્રો. જાય રે. ઓલા પાંદડા આડા આવે ને એટલે નથી ફોકસ થતું. મોટી જબરી છે, લાંબી લાંબી થઈ ગયું છે.
ક્યાં હોતી ઈ આટા મારી ગઈ ઉપર તેમાં વાંચી છે. અહીંયા નહીં હોય.
અહીંયા છે એક છોટી
નાની છે.
મસ્ત હે મિત્રો. જો આપણે હે ને એટલા દૂધી વેલા હતા, બાકી ઓલા હેઠે હોતે ગોળે છે, તાર ફેન્સિંગ કરેલું હોય ને ત્યાં. તો આ હતી મિત્રો અમારી દેશી દૂધી બધી મસ્ત મજાની લાંબી લાંબી. કદાચ દેખાય તો તમને મિત્રો.
ત્યાં અંદર જાવ ને મસર ખાઈ જશે.
આમાં એને જ જાય ભાઈ એવું અંદર મિત્રો. ભાગો અહીંયા મસર ખાઈ જાય. ઉપર વેલા આવી ગયા નકરા દેખાય વેલા. ચાલો ડાયરો હને જણાવ્યું એમ ફરી પાછો જણાવી દઉં, કોઈને દૂધી ખાવી જ આવી જાય દૂધી ખાવા. મિત્રો કુંડીમાં કંઈક પડી ગયું, વળવાંગડ છે, જો વળવાંગડ છે, એટલે બારી કાઢવાને એટલે પકડીને ભાઈ એટલે ભારે કરી આને તો ઉડી જાય મિત્રો. હે ને મિત્રો, રાતે બદામ ને એવું ખાવા આવે એટલે મૂકીને ભાઈ ગમે નહીં થયું હોય અત્યારે ને મિત્રો, આને દિવસે દેખાય નહીં આને. તો મિત્રો સુરત દાદા હે ને હાથમી ગયા છે, મસ્ત મજાના જુઓ અને આવું કંઈક વાતાવરણ મસ્ત મજાનું જોરદાર. અને મિત્રો આપણે પાણી કરી દીધું હોય ચાલુ, હજી પરમ વરસાદ બંધ થયો છે ત્યાં ને આપણે પાણી ચાલુ કરી દીધું. અને તમે વિચારતા હો મિત્રો કે હજી પરમ દિવસ વરસાદ બંધ થયો તો પાણી હું લેવા ચાલુ કરી દીધું. તો પાણી પાળવાનું મિત્રો છે ને એક જ કારણ છે, હવે કોઈ પણ પાક છે ને એને વરસાદ થયા પછી ને 2 થી 3 દિવસમાં એને પાલર પાણી ઉતારવું પડે. આપણે કુવા બોરનું પાણી છે ને પાવું પડે, ને ને ઓલું વરસાદનું પાણી બહુ ટાઢું પડે, હાર્ડ પડે, કડક. એટલે એમાં હે ને કુવા બોરનું પાણી એક પિયત આપવું પડે, ને ને પાક આપણે ખરાબ થઈ જાય. શાકભાજી છે આવું બધી, જોકે મગફળીને એને બહુ વાંધો ના આવે, પણ જે કપાસ છે, તુવેર, સોળી, મગ આપણે એ બધું છે ને એને પિયત આપવું પડે, ને કારણે થોડોક આપણે પાક છે ને પાછો પડી જાય. જોકે વાંધો ના આવે પણ પાક છે ને થોડોક નબળો થઈ જાય.
એટલા માટે એને પિયત આપવું પડે કુવા બોરનું. કરી દીધે મસ્ત મજાનું પાણી ચાલુ. જાય ત્યાં આપણે ને ગાય ઘા પી જાય, એમાં વાર નહીં લાગે પીતા.